amreli ધારાસભ્ય kaushikvekariyaને બદનામ કરવા મામલે આરોપીઓના remand દરમિયાન પોલીસે કેટલાક પુરાવા એકત્રિત કર્યા છે. અમરેલી જિલ્લા police વડા દ્વારા તપાસ દરમિયાન ખુલેલી માહિતીને લઈ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આરોપી દ્વારા બનાવટી લેટર પેડ maruticourier મારફતે કેટલાક લોકોને courier કર્યા હતા. મુખ્ય આરોપી મનીષ વઘાસિયાની ઓફિસમાંથી કેટલાક પુરાવા પોલીસને હાથ લાગ્યા છે. આરોપીએ અન્ય નેતાઓના પત્ર બનાવટી બનાવ્યા છે કે કેમ અને અન્ય કોઈ નેતાઓના કોઈ લેટર પેડ છે કે કેમ તે અંગે police વિવિધ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
એને જે લખાણ લખેલું છે એ એની જે ઓફિસ છે અમરેલી શહેરમાં, તે ઓફિસમાં એની એક સ્વીય સહાયક છે જે ઓફિસની કામ સંભાળે છે, જેનું નામ પાયલબેન ગોટી છે. એ બેન પાસેથી એમના કોમ્પ્યુટરમાં, જે ઓફિસમાં કોમ્પ્યુટર છે એમાં ટાઈપ કરાવેલું છે અને એ ટાઈપ કરવા માટે શું શું લખવું એ મનીષભાઈ પોતે એક કાગળ ઉપર લખીને આ બેનને આપેલ હતું અને એ મુજબ એ બેને આમાં ટાઈપ કરેલું છે. તે ટાઈપ કર્યા બાદ આના બે પ્રિન્ટ કાઢવામાં આવેલ છે, અલગ અલગ ચાર પાના ઉપર બે પ્રિન્ટ કાઢીને એ જો પ્રિન્ટ છે એની આ બેન તરફથી, પાયલબેન તરફથી પીડીએફ મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી બનાવીને એ પીડીએફ મનીષને મોકલવામાં આવેલ હતી અને એ ખોટી રીતે કાગળો બનાવી, ખોટું લખાણ કરવું, ખોટા સાઇન કરવી અને કોઈને બદનામી કરવાના ઈરાદેથી એ મનીષે આગળ અન્ય લોકોને વોટ્સઅપના મારફતે મોકલેલ છે, સોશિયલ મીડિયા મારફતે મોકલેલ છે અને એના જે આગળના મદદગારી કરનાર અથવા સમાન હેતુથી, સમાન ઈરાદોથી બીજાને સાથે ગુનેગારી કરવા મદદ કરવું અથવા ગુનેગારી કરવું તે માટે બીજા બે અન્ય ઇસમો જે અશોકભાઈ માંગરોળિયા છે અને જીતુ ખાતરા છે એ લોકોને પણ આપણે ધરપકડ કરેલ છે.